નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે અમદાવાદના રિવરફ્રન્ટ વિસ્તારમાં બિરાજમાન છે અને એવી એક હસ્તી સાથે હું આપની મુલાકાત કરાવવા માંગીશ કે જેમને પોતાનું સંપૂર્ણ જીવન ભારતીય સંસ્કૃતિના મૂલ્યોની રક્ષા માટે સમર્પિત કરી દીધું છે. ભારતના ભાવિને સુરક્ષિત કરવા માટે જેઓ તનતોડ પ્રયાસ કરી રહ્યા છે, વિકૃતિના આક્રમણની સામે ભારતને બચાવી લેવા માટે જેઓએ એલાને જંગ માંડ્યો છે, નગ્નતા પરોસનારાઓની સામે જેમને ધર્મયુદ્ધના મંડાણ કર્યા છે, તેવા પૂર્વ Central Information Commissioner, India Today ગ્રુપના પૂર્વ એડિટર ઉદય માહુરકરજી સાથે હું આપની મુલાકાત કરવા માંગીશ. સ્વાગત છે સાહેબ આપનું કરુણા ટોક શોમાં. ધન્ય છે આપનો, એક કિંમતી સમયમાંથી આપે કરુણા ટોક શો માટે સમય આપ્યો. ઇલેક્શનની પૂર્વ સંધ્યાએ આજે જ્યારે ગુજરાતમાં આવતીકાલે મતદાન થવાનું છે ત્યારે આપની સાથે એક સંવાદ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. ગુજરાતના નાગરિકોને આપ શું સંદેશો આપવા માંગી રહ્યા છો?
અ, જે ચોઈસ છે લોકો માટે કદાચ છે જ નહીં. એક બાજુ રાષ્ટ્રવાદ માટે લડનારા લોકો છે, બીજી બાજુ મુસ્લિમ તુષ્ટિકરણ, ભાગલાવાદી રાજકારણ ખેલનારા લોકો છે.
જી
એટલે ચોઈસ છે નહીં લોકો પાસે. અને જો રાજપૂત ક્ષત્રિય સમાજના આંદોલનની વાત કરીએ તો રૂપાલાજીએ લગભગ ચારથી પાંચ વખત માફી માંગી લીધી છે.
જી
અને એવી સરકાર જે ત્રણસો સિત્તેર જેને હટાવ્યું હોય કાશ્મીરમાંથી, રામ મંદિર, રામની રામની પ્રસ્થાપના કરી હોય અયોધ્યામાં પાંચસો વર્ષ પછી, અને જે આતંકવાદીઓ છે એ લોકોના મનમાં ડર બેસાડી દીધું હોય, જેવી રીત જેવું આપણે જોયું કે હમણાં અમુક અઠવાડિયા પહેલા હાફિઝ સૈયદે મિટિંગ બોલાવી લાહોરમાં, હા, ભારતના બીકના કારણે.
પ્રતિષ્ઠા. જી
એ સ્પષ્ટ કરી આપે છે કે સામે જે એજન્ડા શું છે. સામે જે એજન્ડા એવો છે કે જેનાથી ઝાકીર નાયક ખુશ થવાનો.
રાઈટ
જે એજન્ડા છે વિરોધ પક્ષનો, એ આખો મુસ્લિમ તુષ્ટિકરણનો એજન્ડા છે. એ લોકોની બેટલ સમાનતાની નથી,
જી
મુસ્લિમોને તુષ્ટિકરણ કરવાની બેટલ છે એ લોકોની જે લડાઈ છે. એટલે બહુ ચોઈસ લોકો પાસે છે નહીં, ગુજરાતમાં પણ નથી અને આખા ભારતમાં પણ. એટલે હું માનું છું કે મારે વિશ્વાસ છે કે ઇવન દરબારો પણ નારાજ થયા હશે, રૂપાલાજી ખોટું બોલ્યા હશે, પણ બધું ભૂલીને પણ જ્યારે મત નાખવા જશે ત્યારે રાષ્ટ્રહિતમાં મત નાખશે એવું મને પૂરો વિશ્વાસ છે.
આપણે રાષ્ટ્ર સર્વોપરી ધર્મ એ મંત્રને ચરિતાર્થ કરવા માટે આપણા જનજન લોકો કટિબદ્ધ હોય છે. આપે કહ્યું એ પ્રમાણે ગુજરાતની જનતા, ભારતની જનતા એના માટે કટિબદ્ધ હશે, પરંતુ આપે એક મુદ્દો કહ્યો, રામ રાજ્યની સ્થાપના, મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામની પ્રતિષ્ઠા થઈ ગઈ, પરંતુ હવે મર્યાદાની પ્રતિષ્ઠા કઈ રીતે કરીશું? આ દેશના દરેક નાગરિકોની, સત્તામાં બેઠેલા સત્તાધીશોની પણ ફરજ બની રહી છે કે પ્રભુની તો પ્રતિષ્ઠા કરી, પરંતુ જનજનના હૃદયમાં પ્રભુના આદર્શોની પ્રતિષ્ઠા થાય તેના માટે આપણે કયા દિશામાં આગળ વધવું પડશે?
હું માનું છું કે રામની પ્રતિષ્ઠા આપણે જે કરી અયોધ્યામાં, એના કરતાં રામની મર્યાદાની પ્રતિષ્ઠાનું જે કામ છે એ ખૂબ ઘણું અઘરું છે એના કરતાં, કારણ કે ભારત ઉપર એક સાંસ્કૃતિક આક્રમણ અત્યારે એમ કહીએ તો ચાલુ જ છે. જે રીતે ફિલ્મો પીરસવામાં આવી રહી છે ઓટીટી ઉપર, સોશિયલ મીડિયા ઉપર, અન્ય પ્લેટફોર્મ ઉપર, ઓડિયો વિઝ્યુઅલ પ્લેટફોર્મ ઉપર, એ ફિલ્મો ભારતની જે આખી સંસ્કૃતિ છે એ તોડી નાખશે. ફિલ્મો કેવી આવે છે? સસરાઓનો વ્યભિચાર, શિક્ષક વિદ્યાર્થી વ્યભિચાર, ભાભી દિયરનો વ્યભિચાર. જે લોકો આવા આવી ફિલ્મો પીરસે છે એ લોકોની જગ્યા જેલમાં છે, સભ્ય સમાજમાં નથી.
જી
એટલે સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશને મેં સ્થાપના કરી છે, આ નેમથી કરી છે કે આવા લોકો છેવટના દિવસે જેલમાં જશે.
જી, આ રાક્ષસો છે, સમાજને તોડનારા તત્વો છે.
અસુર જ છે, અસુર જ છે.
જી
જે સંસ્કૃતિ આઠસો વર્ષ, સાતસો આઠસો વર્ષના દરમિયાન વિદેશી આક્રમણકારો ન તોડી શક્યા, એ કામ કદાચ આ અસુરો કદાચ દસ પંદર વીસ વર્ષમાં કરી નાખશે.
જી
એટલે નવી સરકાર આવે, મારો અનુરોધ છે આ સરકાર આવવાની કે બધું છોડીને જે આવા લોકો આવી ફિલ્મો પીરસે છે, ગંદી ફિલ્મો.
જી,
એક ફિલ્મ છે ઓલ્ડ બાલાજીની, જેમાં એક પુરુષ છે જેના વ્યભિચારી સંબંધ સીન જોડે દેખાડેલા છે, એની દાદી જોડે, એની ઓરમન મા જોડે, એની ભાભી જોડે અને એની કઝિન સિસ્ટર જોડે.
પરાકાષ્ઠા કહેવાય નગ્નતાના નામ ઉપર સમાજના સંબંધ.
હવે અમે એમાં ખૂબ લડ્યા અમે લોકો, અને એમાં ઓલ્ડ બાલાજીને ફરજ પડી એ સીન વિડ્રો કરવાની.
ગ્રેટ.
પણ આવી ફિલ્મ બની શકે, હવે ચાર વર્ષ જૂની છે પાછી. એટલે આપણા છોકરાઓ, પુત્ર, પુત્રી, પ્રપૌત્ર, પ્રપૌત્રી, આ બધા જોઈ જ રહ્યા છે.
આ હું માનું છું મોટામાં મોટો ખતરો છે. તમે જો પરિસ્થિતિ કેવી છે કે તમારો દીકરો કે દીકરી મંદિરમાં જાય છે, મોટાના પગે લાગે છે, પણ રાત્રે આ પણ જોવે છે.
ડમ્પિંગ થઈ રહ્યું.
અને અમે અને આપણે જો સાયકોલોજીની વાત કરીએ, જે માણસ જોએ, વારે ઘડી જોએ, એનું જ અનુકરણ કરે. અને આજે ફોન ઉપર આવે છે, એટલે આજે દસ કે બાર વર્ષ કે પંદર વર્ષનો છોકરો કે છોકરી આ જોએ તો એનું ચરિત્રનું હનન થવાનું જ છે. ગમે એટલું તમે એને શિક્ષણ આપો, ગમે એટલું એને સંસ્કાર આપો ઘરે, પણ એનું ચરિત્રનું હનન થવાનું જ છે.
જી,
એટલે આપણો ધ્યેય એ છે, જો ભારત જાત જાતની નેમ લેતો હોય, પ્રતિજ્ઞા લેતો હોય કે અમે આર્થિક મહાસત્તા બનીશું, અમે સૈનિકી મહાસત્તા બનીશું, અમે વૈજ્ઞાનિક મહાસત્તા બનીશું, તો ભારત એક બીજી પ્રતિજ્ઞા લે કે અમે વિશ્વના વિશ્વના વિશ્વનો પહેલો વિભત્સ મુક્ત સામગ્રી વિભત્સ સામગ્રી મુક્ત દેશ બનીશું. એ નેમ ભારતે લેવી પડશે. એ તો આમાંથી કોઈ નહીં બચી શકે. મુસલમાન નહીં બચી શકે, હિન્દુ નહીં બચી શકે,
દરેકને અફેક્ટ કરવાનું છે.
દલિત નહીં બચી શકે, બ્રાહ્મણ નહીં બચી શકે, દરબાર નહીં બચી, કોઈ આમાંથી બચે બચી બચી જ નહીં શકે. એટલી ખરાબ પરિસ્થિતિ અત્યારે છે. આમ વિસ્ફોટક પરિસ્થિતિ છે, એની કોઈ વાત નથી કરતો. મને એમ થયું કે હું એની વાત કરું.
અદ્ભુત. આ વિકૃતિના આક્રમણની સામે આપે જે બાત ભીડી છે એ આપની જાગૃતિના કારણે શક્ય બન્યું. આપે કહ્યું કે અલ્ટ બાલાજીના જે ઓબ્જેક્શનેબલ સીન્સ હતા એ વિડ્રો કરવા પડ્યા, thanks to તમારી અવેરનેસ હતી, એક જાગૃતિ હતી, એના કારણે શક્ય બન્યું. સમાજની અંદર આપણે જોતા રહીએ છીએ, દુર્જનોની જેટલી સક્રિયતા છે ને એ જેટલી ખતરનાક છે, એના કરતા સજ્જનોની નિષ્ક્રિયતા વધારે ખતરનાક છે.
સાચી વાત છે.
એટલે જે સજ્જનો છે, જે લોકો સમાજની અંદર શિષ્ટ પુરુષ તરીકે જેઓનું સ્થાન પૂંજાય છે, જો સમાજની એક આગવી પ્રતિભા છે, સારા વિચારનારા લોકો છે, એ લોકોની પણ સક્રિયતા હોય આવા અનેક કાર્યો થઈ શકે. પરમ કૃપાલુ પરમાત્માને પ્રાર્થના છે કે આપ જે મિશન સાથે આગળ વધી રહ્યા છો એને એને સાકાર થવા માટે એક સમાજનો અને સૌનો સહયોગ મળે.
અમે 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 જે રીતે આગળ વધી રહ્યા છીએ એમાં અમે બે ભાગ રાખ્યા છે. એક તો અમે લડીશું બંધારણીય ધોરણે, બરાબર, અને બીજું અમે રાખ્યું કે જે લોકો જાગૃતિ ફેલાવે છે,
જી
કે જે લોકો જે લોકો આમાં પોતે એક્ટિવ છે એમને અમે સપોર્ટ કરીશું. એમાં અમે સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર એવી એક સ્કીમ અમે શરૂ કરી ગયા વર્ષે.
જી.
માન્ય યોગીજી આદિત્યનાથજી અને માન્ય પૂર્વ લોકસભાના સ્પીકર સુમિત્રા મહાજનજી, એ બંને આ એવોર્ડ અમે આઠ જણોને આપ્યા અને એમાં અમને સફળતા મળી અને ખૂબ સારું આગળ વધ્યું. પછી જ્યારે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈને જ્યારે આ વાત કરી, એમણે કીધું કે આ કામ તો અમારું છે.
જી,
એટલે હવે નવી સ્કીમ ગુજરાત સરકારે શરૂ કરી છે, જેમાં ગુજરાત સરકાર પ્રાઇઝ આપે છે, ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર એક લાખ રૂપિયા આપે છે.
સરસ.
અમે એક કાર્યક્રમ કર્યો અમે અમદાવાદમાં, હવે અમે સુરતમાં કરીશું, અમે વડોદરામાં કરીશું, રાજકોટમાં કરીશું. અને માન્ય ભૂપેન્દ્રભાઈની તો ઈચ્છા એવી છે કે આપણે ઇનામની રકમ ઘટાડી દઈએ પણ ડિસ્ટ્રિક્ટ લેવલ પર પણ કરીએ. અને બીજું બીજું એક આપણે બહુ મોટું આયોજન કર્યું કે જેમાં આપણે એમ કીધું કે યુવાઓની વચ્ચે આ સંદેશો જવો જોઈએ. તો આપણે ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા થાય એવી અરજી એમને કરી ભૂપેન્દ્રભાઈને. એમણે કીધું હા. તો ગુજરાત હાયર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ અને સેવ કલ્ચર ભારત ફાઉન્ડેશનને મળીને આ આખું આયોજન કર્યું. એમાં છસો કોલેજોએ ભાગ લીધો અને લગભગ પાંચ હજાર પાંચસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો. એમાં મુસલમાનો પણ હતા, એમાં જે લોકો ખૂબ સારા દેશભક્તિવાળા સ્પીચો અને અને જે ટોપિક્સ હતા એ બધા સંસ્કૃતિ રક્ષણના જ હતા. પણ એના એના કરતાં આગળ વાત કરીએ તો અમે માત્ર લડી નથી રહ્યા, અમે સોલ્યુશન પણ બતાવી રહ્યા છીએ. અમારું લોંગ ટર્મ સોલ્યુશન ખૂબ કઠોર છે. અમે માનીએ છીએ પણ કે એ સોલ્યુશન વગર અને કોઈ એનું નિરાકરણ નહીં થાય, આ અસુરી તત્વો પરાસ્ત નહીં થાય. એટલે અમે કીધું છે કે લો ઓફ એથિક્સ કોડ બને, જે એના પ્રિએમ્બલમાં એમ કે કે જે નુકસાન વિદેશી આક્રમણકારોએ ના કર્યું ભારતને, ભારતની સંસ્કૃતિને અને ભારતના ચરિત્રને, એનાથી વધારે નુકસાન તમે વિભત્સ ફિલ્મ બનાવનારા કરી રહ્યા છો.
જી.
અને એ લો જે છે, એ કાયદો છે, એ નક્કી કરે મર્યાદા દરેક ઓડિયોવિઝ્યુઅલ ફિલ્મ માટે, ઓડિયોવિઝ્યુઅલ ફિલ્મ માટે સીનની, થીમની થીમની કપડાની અને ભાષાની. અને જો અમુક ધારાઓનું ઉલ્લંઘન જો કરે producer, director, actor, actress, photographer, story writer, broadcaster અને ડિસ્ટ્રીબ્યુટર, તો એના ઉપર રેપને પ્રોત્સાહન આપવાનો ચાર્જ લાગશે, દેશદ્રોહી પ્રવૃત્તિનો ચાર્જ લાગશે.
પ્રોવોક.
અમેરિકાની અંદર અમેરિકાની અંદર ડ્રગ પેડલિંગ જે છે, ડ્રગનું જે સ્મગલિંગ કરે છે, એ દેશ વિરોધી પ્રવૃત્તિ છે અને પચાસ પચાસ વર્ષ એના કરતાં પણ વધારે સજા ના થતી હોય છે. આપણે એમ કહીએ છીએ કે અહીં આ ધારાની હેઠળ ચાર પાંચ વસ્તુ આપણે કહી છે. ચાર મહિનામાં ટ્રાયલ થશે, એમને કે લોકો પડીએ પડ્યા, બરાબર, ચાર મહિનામાં ટ્રાયલ થઈ જશે, ટ્રાયલ થશે સ્પેશિયલ કોર્ટ દ્વારા.
ત્રણ વર્ષ માટે બેલ નહીં મળે અને જો કન્વિક્ટ થશે તો એને દસથી વીસ વર્ષની સજા થશે. બર્ડન ઓફ પ્રૂફ એ ફોર નાઇન્ટી એટ એની અંદર આરોપી પર હોય છે એ રીતે આરોપી પર હશે અને જે મટીરિયલ એ લોકોએ મૂક્યું છે માર્કેટમાં એ પણ એ લોકોએ વિડ્રો કરવું પડશે, કાં તો નહીં કરે તો એ જેલમાં જવું પડશે. લોકો એમ કહે છે કે બહુ, અમુક લોકોએ કીધું આ કઠોર છે, પણ જે સંતોને મળ્યો, જે દેશભક્ત લોકોને મળ્યો, બધાએ એમ કીધું કે આ બિલકુલ સચોટ ઉપાય છે. પણ વચગાળાના ઉપાય તરીકે આપણે બે વસ્તુ કીધી છે. એક આપણે કીધું છે કે નેશનલ કન્ટેન્ટ કંટ્રોલ ઓથોરિટી બને, જેનું કામ જ વિભત્સ જે આવી રહ્યું છે એને રોકવાનું હશે. એને જ્યુડિશિયલ કાં તો ક્વાસી જ્યુડિશિયલ પાવર મળે અને એવું પણ બની શકે કે આ જે કાયદો છે એના હેઠળ પણ એને મૂકી શકાય એ ઓથોરિટીને.
Right
અને બીજું એક વચગાળાનું આપણે સૂચન જે કરીએ છીએ એ છે કે જે આ વિભત્સ મટીરિયલ આવે છે, IT એક્ટમાં સુધાર કરીને એને એક ગ્રુપમાં નાખી દેવાનું અને ગ્રુપની જે એક્સેસિબિલિટી છે, લિંકિંગ, એ આધાર કાર્ડ અને ફિંગરપ્રિન્ટ જોડે કરી નાખવાની, કારણ કે મોટાભાગના લોકો આ વસ્તુ છુપાઈને છુપાઈને જોવે છે. એટલે એ લોકોને બીક પેસશે કે ભાઈ અમે અમે જોઈ રહ્યા છીએ, લોકો જોઈ રહી છે, લોકો જોઈ રહ્યા છે.
right.
તો અને બીજું કેટલાકો મને કીધું કે આટલું મોટું આખા દુનિયા અન્ય ચપેટમાં છે, તમે કેવી રીતે એને પહોંચી વળશો? મારું એવું માનવું છે કે ભારતે એવા કેટલાય કામ કર્યા છે જે દુનિયામાં કોઈએ નથી કર્યા.
જી
આજે નવ અગિયાર જે છે એક અમેરિકામાં થયું, ભારતમાં નથી થયું, સમજ્યા તમે?
રાઈટ
એટલે ભારતમાં એક અપાર શક્તિ છે. બીજું હું એવું માનું છું કે તમારું જો લક્ષ્યમાં જો સાત્વિક તત્વ હોય અને લક્ષ્યને આગળ લઈ જવામાં લોકોમાં સાત્વિક તત્વ હોય તો એ લક્ષ્ય પ્રાપ્તિ થવાની જ છે એવું હું માનું જ છું.
જી
અમારી જોડે ખૂબ મોટા મોટા લોકો જોડાઈ રહ્યા છે, સંતો જોડાઈ રહ્યા છે, સભ્ય સમાજના લોકો જોડાઈ રહ્યા છે અને અમને ત્રણ જીત મળી વચ્ચે. એક, સરકારે અઢાર ઓટીટી ઓટીટી પ્લેટફોર્મ અને એપ અને સત્તાવન સોશિયલ મીડિયા હેન્ડલ ને બેન કર્યા. પછી ઓલ્ટ બાલાજીને આ સીન વિડ્રો કરવાની ફરજ પડી. અને ત્રીજું ઉલ્લુ એપ કરીને એક છે, બહુ જ ગંદુ પીરસે છે, સાતસો એની આવી ફિલ્મો છે એની. એ ઉલ્લુ એપ જે છે એ આઈપીઓ લઈને આવી રહ્યું હતું એકસો સાહીઠ કરોડનું. તો અમે સેબીમાં કમ્પ્લેન્ટ કરી, આરઓસીમાં કરી, કોર્પોરેટ અફેર્સમાં કરી.
બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં કરી અને એ પછી એના પર ઇન્ક્વાયરી સ્ટાર્ટ થઈ છે. પણ આ લડાઈ મોટી છે અને ઓલ્ટ બાલાજીને ઉલ્લુ એના એક પ્રતીક છે. પણ હમણાં થોડાક દિવસ પહેલા મને ખબર પડી કે ઇવન કેટલા બધા બીજા એટલા બધા ઓટીટી પ્લેટફોર્મ બધા જ આ કરી રહ્યા છે અને એ લોકોથી પ્રેરિત થઈને સાતસો એપ ફૂટી નીકળ્યા છે, જે લોકો વેશ્યાઓને હાયર કરે છે. ઉત્તર ભારતમાં એ લોકોનું સેન્ટર છે મીરઠ. ત્યાં ફોટોગ્રાફરને દસથી બાર હજાર રૂપિયા દિવસના આપે છે ફોટોગ્રાફી કરવાના અને નાના ફ્લેટોમાં સ્ટુડિયો છે, ત્યાં ગંદી આખું ઇકોસિસ્ટમ ડેવલપ થઈ.
ઇકોસિસ્ટમ ડેવલપ થઈ રહી છે.
એટલે આ બહુ મોટી લડાઈ છે, પણ મને વિશ્વાસ છે કે અમે આ જીતીશું. અને અમારી જોડે બહુ સારા સારા લોકો જોડાયા છે. આની અંદર એક સંજીવ નેવર જોડાયા છે, જેમ્સ ઓફ બોલિવૂડવાળા, બહુ લોકો જોડાયા છે અમારી જોડે અને અમને વિશ્વાસ છે કે આ લડાઈ જે છે એને લોજિકલ એન્ડ સુધી અમે લઈ જઈશું.
દર્શક મિત્રો, અંધેરા ઘના હૈ લેકિન સાત્વિક લોકોની જે મુવમેન્ટ છે, લેકિન દિયા જલાના કહા મના હૈ. આજે સાત્વિક લોકો, સંસ્કૃતિ પ્રેમીઓ જે ભયંકર અંધારાની વચ્ચે દીપકને પ્રગટાવવાનો જે પ્રયાસ કરી રહ્યા છે, આપણે સૌ તેમાં સહયોગ આપીએ. આ લડત આપણા ભવિષ્ય માટે છે, આપણા સંતાનોના ભવિષ્યની રક્ષા માટે છે. જો આજે તમે નહીં જાગો તો કાલે રેલો આપણા ઘર સુધી આવી જશે. આપણે ત્યારે લોહીના આંસુ પાડીશું ત્યારે પસ્તાવો થશે કે જો આજે આપણે જોડાઈ જઈએ અને આપણા ભવિષ્યની સુરક્ષા માટે આપણે સૌ કટિબદ્ધ બનીએ. આપ સૌ સાથે જોડાઈ શકો છો. ઉદય માહુરકરજીના સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર આપ એમને ટ્વિટર ઉપર ફોલો કરી શકો છો, ઉદય માહુરકર ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરી શકો છો. અને આ સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનનું જે અભિયાન છે એમાં પણ આપ સૌ સાથે જોડાઈ અને આ અભિયાનને એક પ્રચંડ આપનું સમર્થન આપી શકો છો. આભાર.